હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા રસોડામાં, ગીતાની રસોઈમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાચી કેરી લસણની ચટણી. અને આ કાચી કેરી લસણની ચટણી તમે આને પંદર દિવસ સુધી રાખી શકો છો અને જો તમને ખાવાનું ના ભાવતું હોય તો તમને ખાવાનું સ્વાદ તમને ડબલ કરી દે તેવો અને ખાવા જમવામાં તમને બમણો સ્વાદ વધારે તેવો આજે આપણે ચટણી બનાવીશું. આ ચટણી આપણે કાચી કેરીની બનાવીશું. એના માટે અહીંયા આપણે કાચી કેરીને કટ કરી લીધી છે અને સાથે અંદર મસાલા ઉમેરવા માટે અહીંયા જે મરચાં લીધા છે એમાંથી બિયા આપણે કાઢી લીધા છે અને અહીંયા લીધા છે આપણે આખા ધાણા લીધા છે અને બીજા જે મસાલામાં અહીંયા લીધું છે આપણે જીરું લીધું છે. આ બધું ઉમેરીને આજે આપણે બનાવીશું. અને અહીંયા આપણે અને હવે લઈશું આપણે લસણ, જે મેન ઇન્ગ્રેડિયન્ટ આપણે લસણ. આજે આપણે બનાવીશું લસણ અને કાચી કેરીની ચટણી. એ તમને જમવામાં બમણો સ્વાદ વધારી દે તેવું. અને જો તમને ખાવાનું ના ભાવતું હોય તો આજે આપણે આ બધું ઉમેરીને આજે આપણે લસણ કાચી કેરીની ચટણી બનાવીશું. તો ચાલો, લસણ કાચી કેરીની ચટણી કેવી રીતે બનાવવી એ હું તમને, મિત્રો તમે વિડીયો કન્ટિન્યુ બની રહેજો તો જ તમને જરૂર ખ્યાલ આવશે કે આજે આપણે કેવી રીતે ચટણી બનાવવાના છે. આ ચટણી બનાવી અને આને તમે પંદર દિવસ સુધી સ્ટોર કરી શકો છો અને જો તમને ખાવામાં ન ભાવતું હોય તો પણ તમને ખાવાનો સ્વાદ તમને વધારીને આ બમણો કરી દેશે તેવી ચટણી આજે આપણે બનાવીશું. તો ચાલો, એના માટે શું છે કે તમને એવું હશે કે અહીંયા કેરીના આપણે નાના નાના ટુકડા કરી લેવાના છે કે મિક્સરની અંદર પીસ, પણ આ કેરીને આપણે મિક્સરમાં નથી પીસવાની. અને જો તમારી પાસે હેન્ડ ચોપર હોય ને તો તમે એની અંદર આને કેરીને પીસી શકો છો. તો કેરી આપણે અહીંયા ઝીણા ઝીણા ટુકડા કરી લીધા છે. અને હવે મેન ઇન્ગ્રેડિયન્ટ હું તમને જે બતાવું છું લસણ, પણ તમને બધાને એવું લાગશે કે આ બધું તો આપણે મિક્સરની અંદર પીસી લેવું જોઈએ, પણ ના, આ રીતે લસણને આપણે અધ કચરું ખાંડવાનું છે. લસણને એકદમ આપણે પાવડર, કોઈ પણ વસ્તુને આપણે એકદમ પાવડર નથી કરવાનો. લસણને પણ અહીંયા આપણે અધ કચરું એવું ખાંડી લેવાનું છે અને લસણ આપણે આખું ભાંગું રહેવું જોઈએ. તો શું છે કે જ્યારે તમે આ લસણની ચટણી, જ્યારે આ કાચી કેરી લસણની ચટણી ખાઓ એટલે લસણ અંદર તમને ખાવામાં આવે. તો ચાલો, હવે લસણને આપણે આ રીતે કાઢી લઈશું એક વાટકીમાં અને આ બધા મસાલા છે એ બધા મસાલા આપણે મિક્સ કરી દઈશું. મેથી દાણા છે, જીરું છે, આખા ધાણા છે અને જો તમારે રાઈ ઉમેરવી હોય તો તમે રાઈ ઉમેરી શકો છો, પણ રાઈ વગર પણ સરસ લાગે છે. તો ચાલો, હવે આપણે થોડું તેલ લઈશું. પેન ગરમ કરવા મૂકી દીધું છે. એની અંદર આપણે ધાણા, જીરું અને મેથીને આ રીતે આપણે એને શેકી લેવાના છે. સાથે આપણે હિંગ પણ ઉમેરી દઈશું અને આ રીતે આપણે બધા જ મસાલાને સારી રીતે આપણે શેકી લેવાના છે. તો અહીંયા મેથી દાણા અને સારી રીતે શેકાઈ જાય ને એટલે આપણે એને બળવા નથી દેવાના. ફક્ત તેલની અંદર આપણે એને હલકા શેકી લઈશું. પછી સાથે આપણે મરચાં ઉમેરી દઈશું. અને મરચાંને પણ આપણે જો તમે કાશ્મીરી લાલ મરચાં લેતા હોય, કોઈ પણ તમે લાંબા મરચાં છે.
કે કાશ્મીરી છે, અને ના હોય તો તમે પાવડર પણ લઈ શકો છો. તો જે પાવડર કેવી રીતે ક્યારે ઉમેરવો એ હું તમને બતાવું છું. તો આપણે હવે આ રીતે ધાણા મરચાં અને મેથીનું શેકાઈ જવા આવ્યું છે, તો આને બળવા નથી દેવાનું, નહીંતર શું આપણે એને બળેલું સ્મેલ આવે. હવે આપણે એને હલકા આ રીતે શેકી લેવાના અને પછી આપણે તમારે એને હું આગળ જે બતાવું છું. તો ફ્રેન્ડ્સ, તમે આગળ જોતા રહેજો અને કન્ટિન્યુ વિડીયોમાં જોશો અને વિડીયો સ્કીપ કર્યા વગર જોશો તો તમને જરૂર ખ્યાલ આવશે અને આ ચટણીને આપણે કેવી રીતે બનાવીશું. અને હવે આને આપણે એક મિક્સર જારની અંદર લઈ લેવાનું છે અને આને આપણે પીસી લેવાનું છે. આને બાજુ પર મૂકી હવે ફરી પાછા આપણે એને લસણને આપણે ચોપ કરેલું એને પણ હલકું આપણે તેલમાં શેકી લેવાનું છે. એ પણ બળે નહીં એનું ધ્યાન રાખવાનું અને ફક્ત એનો આપણે મોઇશ્ચર કાચાપણું આપણે એને ખતમ કરવાનું છે. તો આ રીતે આપણે ધીરે ધીરે બધું જ શેકી લેવાનું છે અને આ રીતે લસણ પણ હવે આપણું શેકાવા આવ્યું છે. અને આને તમે ઘી તેલ બંને તમે ઉમેરી શકો છો. જો તમારે ઘીમાં સાતળવું હોય તો તમે ઘીમાં પણ સાતળી શકો છો. હવે આપણે આ લસણને કાઢી લેવાનું છે અને ફરી પાછા આપણે થોડું તેલ ઉમેરીને એની અંદર આપણે થોડું જીરું ઉમેરીશું, થોડી હિંગ ઉમેરીશું આપણે. અને આ રીતે હવે જીરું તતડે એટલે એની અંદર આપણે કેરીને પીસેલી ઉમેરી દેવાની છે. આ રીતે કેરીના આપણે ટુકડા રહેવા જોઈએ, ઝીણા ઝીણા, તો ખાવામાં મજા આવે. હવે કેરીને પણ આપણે હલકી એવી સોફ્ટ કરી લેવાની છે. આ રીતે આપણે બધું જ અંદર સારી રીતે શેકી લઈશું. એની અંદર આપણે મીઠું ઉમેરી દીધું છે અને મીઠું પણ સારી રીતે અંદર ભળી જાય. અને હવે આપણે કેરી પણ સારી એવી સોફ્ટ થવા આવી છે. અને કેરી તમને એવું લાગે કે નીચે ચોંટે એટલે સમજી સમજી લેવું કે કેરી પણ હવે આપણી સોફ્ટ થવા આવી છે. અને હવે આપણે આ કેરીને આ રીતે ગેસ પર મૂકીશું, એટલે ગેસ બંધ કરી દઈશું, આપણે નીચે ઉતારી લઈશું આને. કેરી પણ સરસ થઈ ગઈ છે. તો આ રીતે તમારે બધું હલકું હલકું બધું જ તમારે શેકી લેવું. અને હવે આપણે કેરીને નીચે ઉતારી લઈશું ને એક વાસણની અંદર લઈ લઈશું. હવે અહીંયા આપણે બાઉલમાં આ કેરીને લઈ લેવાની છે અને પછી આપણે બધા જ મસાલા એની અંદર ઉમેરીશું. અને હવે આપણે ઉમેરી દેવાનું છે લસણ. હવે લસણ આની અંદર આપણે મિક્સ કરી દઈશું અને પછી આપણે મિક્સ કરીશું જે આપણે ધાણા બધું પીસેલું છે, લાલ મરચાં, એને આપણે આની અંદર આપણે મિક્સ કરી દઈશું. તો આ રીતે ચટણી બનાવવાથી આ ચટણી તમારી બગડતી નથી. અને જો તમને ખાવાનું ન ભાવતું હોય તો અને આ ચટણીને તમે પરાઠા, નાન, રોટલી અને ખીચડી કે તમે અન્ય સામગ્રી સાથે તમે આને ખાઈ શકો છો. અને હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ પણ ગરમ થઈ ગયું છે અને એની અંદર આપણે આ ઉકળતું તેલ આપણે અંદર ચટણીમાં ઉમેરી દઈશું અને હવે સારી રીતે આપણે એને ચલાવી લઈશું. મીઠું પણ આપણે અંદર ઉમેરી દીધું છે અને આ બસ હવે આપણી ચટણી આ રીતે તૈયાર છે. જોઈ શકો છો, ચટણી ખાવામાં તો એટલી ટેસ્ટી લાગે છે કે તમે આ ચટણી તમે બનાવીને તમે પંદર દિવસ કે મહિનો સુધી આ ચટણી બગડતી નથી. અને આ ચટણીને જ્યારે તમે ગમે ત્યારે ખાઓ ત્યારે તમને ખાવામાં ખૂબ જ મજા આવશે. તો તૈયાર છે આપણી કાઠિયાવાડી લસણ કેરીની ચટણી. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસિપી જરૂર પસંદ આવી હશે. તો તમે મારા વિડીયા ક્યાં ક્યાંથી જોવો છો ફ્રેન્ડ્સ, તો મને કમેન્ટ કરીને જણાવશો તમારા ગામ અને શહેરનું નામ. તો ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો જોતા રહેજો અને એન્જોય કરજો. તો તૈયાર છે આપણી કાઠિયાવાડી કાચી કેરીની લસણ. તો હવે ખાવા માટે તૈયાર છે. તો આને તમે રોટલા, રોટલી, પરાઠા કોઈ પણ તમે વસ્તુ સાથે ખાઈ શકો છો.